ડીસાના લક્ષ્મીપુરા ગામે ગ્રામજનોએ સો ટકા મતદાનના શપથ લીધા. તંત્રનું મતદાન જાગૃતિ અભિયાન રંગ લાવ્યું. ચૂંટણી પંચ દ્વારા તમામ ચૂંટણીઓમાં લોકો સો ટકા મતદાન કરે તે માટે અનેકવાર લોકજાગૃતિના કાર્યક્રમો અને વિવિધ નાટકો દ્વારા લોકોને જાગૃત કરવાના અનેક પ્રયાસો કરવામાં આવે છે. તેમ છતાં જોઈએ તેટલું પ્રમાણમાં મતદાન થતું નથી. આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈ ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામના ગ્રામજનોએ સો ટકા મતદાનના શપથ ગ્રહણ કર્યા હતા. બનાસકાંઠા સહિત સમગ્ર ભારત દેશમાં આગામી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણીમાં લોકો સો ટકા મતદાન કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા પણ અનેક પ્રયાસો કરાયા છે. તે જ દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકોને સો ટકા મતદાન કરવા અપીલ કરવામાં આવી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં ગ્રામના તમામ ભાઈઓ, બહેનો, મતદારો એકત્ર થઈને સો ટકા મતદાન કરવાના શપથ ગ્રહણ કર્યા હતા. આ અંગે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે લક્ષ્મીપુરાના ગ્રામજનોથી અન્ય ગ્રામજનોએ પણ શીખ લેવાની જરૂર છે અને આ વખતની ચૂંટણીમાં તમામ લોકોએ સો ટકા મતદાન કરવું જોઈએ. મતદાન એ આપણો અધિકાર છે, તેનો સંપૂર્ણપણે ઉપયોગ કરવો જોઈએ અને સો ટકા મતદાન કરીશું તો જ દેશમાં લોકશાહીના પર્વને સાચા અર્થમાં ઉજવ્યો ગણાશે.